જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. ને અત્યારે જવું સવારના આઠ વાગી ગયા ને અમારે ઘરે તો આ બધું સાફ સફાઈ હાલે છે.
જય માતાજી, જય મા મોગલ.
આ બધું કેમ અત્યારમાં?
અત્યારમાં મને એમ શું સાફ કરી નાખો બધું.
કેટલુંક છે આ બધું? શું છે? દસ રૂપિયા, બે રૂપિયાનો જૂનો જૂનો સિક્કો લાગે. આ બધું આવી રીતે બધું સેટ કરે છે હવે. મોગલમાં, મહાકાળીમાં, ખોડિયારમાં. અત્યારે લગ્નમાં આવી દે છે ને.
મારા પપ્પાએ કન્યાદાનમાં આપ્યું છે.
ગાય ને બીજું શું છે?
તુલસીનો ત્યારો.
તુલસીનો ક્યારો બધું ગોઠવે છે. આ બધું ક્યારે હરખું કરવાનું છે આને?
એ તો કરી નાખ્યું, તમે પાછું હતું એવું કરી નાખ્યું.
આ બધું અહીંયા છે ને તાર કાંટા પીન ને એવું બધું પડ્યું છે. કાંટા પીન ને માથા પીન.
વોલેટ આમાં મેકું,
હે
અંદર મેકું, પછી ગોતતા નહીં, હું વહી જાઉં પછી.
પાકેટ.
હા,
મેં કીધું ગમે ને એમાં કઈ પૈસા છે નહીં.
હું વહી જાઉં પછી ગોતતા નહીં.
કેમ તારે કે હા છે. કાજલ આજ જવાની છે વેકેશન કરવા કા?
હા, બે દી રોકાવા, બે દી રોકાવાનું વેકેશન ન કહેવાય.
અને પપ્પાના અને પપ્પાના વેકેશન કરવા જવાની છે બે ત્રણ દિવસ પછી વહી છે જો અત્યારે.
બે દી, બે દી આજ ત્રણ વાગે તો મેકવાય છે.
હા, એટલે જ આ મેં કીધું મોટું કેમ મોટું થઈ ગયું. હા,
મોટું મોટું નથી જાય, મમ્મીને ઘેર જઈએ તો.
કેટલાક દી રોકાવાનું છે?
બે દી.
બે દી. અમારે બે દિવસમાં વેકેશન ખોલી જાય તો બે દિવસને રોકાઈ આવે. તો હું અહીં શાંતિથી બેઠો ને એ બેઠવા નહીં દે હવે મને. જગ ને બગ ને બધું લઈને હાલ તો એને મેકવા જવાની છે. કેટલા વાગે જવાનું છે?
ત્રણ વાગે.
ત્રણ વાગે.
હું બધું કામ કરી નાખું, નાવી ધોઈને તૈયાર થઈ જાઉં.
તો ત્રણ વાગે જવાનું છે અને મેકવા. તો બ્લોગ તો નળ આવતા હતા તો ગાડીને ફર્સ્ટ ક્લાસ નવરાવી દીધી છે. હવે મારે નાવાનું બાકી છે તો હારે હું નહીં નાખું ને કાજલ બાજુમાં બેઠવા ગઈ છે શેરીમાં. મારા પપ્પા જો અહીંયા બેઠી ગયા છે. એક ચાલુ રહેવા દે એટલે આમ પાણી ગયું ને અંદર બધું નીકળી જાય. તો નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા ને આ જો અમારા ભાઈ માવો બનાવે બનાવ્યો કે લાઈવ નહીં તો હવે ગાડી સુકાઈ ગઈ છે. કાજલ અંદર રોટલા શાક બનાવે છે.
अब देखना गुस्सा कितना काम खराब करता है।
જાઓ,
अगर उस वक्त तू गुस्से में नहीं होता तो इसका खाना ही नहीं जाता था ना।
સિરિયલ જોતા હતા
और अगर लग गई है तो के भी ले आती,
અને મ્યુટ કરી નકર કોપીરાઇટ આવશે. જો કેટલાક બાકી છે હવે?
ચલો
पर नहीं, खाने पे गुस्सा किया, मुझ
શાક કેનું બનાવ્યું?
જોઈ લો ને.
पे गुस्सा किया, सब पे चिल्ला रहा है।
એ કયું હું ખોલી લે બધું,
और वैसे भी खाने का अपमान नहीं करते हैं शौर्य। अगर ऐसे खाने का अपमान करेगा तो तुझे घर में फ्रेश खाना नहीं मिलेगा।
પછી જોઈ લે હેરખું. લ્યો, અત્યારે નથી જોવું.
अब जिस
રીંગણા બટાકાનું શાક બનાવી નાખ્યું છે, રોટલા બની ગયા. કેટલાક બાકી છે?
ચલો
ચાલો, કેટલા બનાવવાના છે?
ચાર
ચાર.
मुझे भी
આ રીતનું કંઈક શાક છે. અમારું મરચું નાખ્યું હતું એ ક્યાં ગયું?
મારે
અહીંયા છે, બહાર કાઢશું પછી બતાવીએ. હવે રીંગણા બટાકાનું શાક, રોટલો અને છાશ આવી ગઈ છે. હાલો હવે જમી લઈએ થોડો થોડો. તો રોંઢો થઈ ગયો છે ને રોંઢાની ચા પી લઈએ. કાજલ જો બહાર વાળે છે, વાળી લે પછી તૈયાર થઈ જાય. પછી મેં ક્યાં ઉંબાડા એક બે દિવસ રોકાવા જવાનું થતું. બપોરે જમીન ઉઈ ગયો તો હજી જઈ ગયો છું. જો ચાની રકેબી ભરી લીધી છે એટલે પી જવાની છે. બહાર કામ કરે છે. તો મેં કહું તમારે મેડમ રેડી થઈ ગયા છે અને હવે ક્યાં જવાનું છે આ ભાઈને? રખડવા. આ રેડી થઈ ગયું ને હવે મારે એને મેકવા જવાની છે. ના તો એણે મને માથું વળાવી દીધું. કઈ ભાઈનું વળવું? હા નહીં મેં. હાલો તો રેડી ને
હું તો રેડી છું, તમે રેડી થઈ જાવ ને?
જાવું ને?
હા,
હા, હવે દેખાણી હરખી. ફોન ને આ એટલા કપડા લઈ જવાનું તો ચાલો. કેટલા કપડા છે?
એક જ જોડી છે, એક જ.
એક જોડે. હે હા ભાઈને તો કંઈક બહાર જવાનો પ્લાન લાગે, ચશ્મા પહેરી. કઈ બાજુ રખડવા? હાલો તમારે મેકતા હું પેલા. મારા મમ્મી જો રોટલા બનાવવા મીડા છે ને હું કાજલને મેકીને વી આવ્યો હતો. મેકીને ક્યારનો વી આવ્યો? પાંચ સાડા પાંચ આવી ગયો હતો. પછી કઈ બ્લોગ નતો ઉતાર્યો. રખડવામાં તો ગામમાં દુકાને બધી ગયો હતો, થોડુંક કામ હતું બહાર ગયો હતો બાજુના ગામમાં, એવું બધું હતું. એને અત્યારે આ રોટલા બને છે. શાક તો કઈ બનાવવાનું નથી ને મારે? શાક પડ્યું છે અમારે, બે ત્રણ જણાને ખાવાનું છે. એક ભાઈને બહાર જવાનું છે પાર્ટીમાં. જમવામાં હજી વાર લાગે એમ છે. હજી એક રોટલો બનશે ને વ્લોગ બહુ લાંબો થઈ જાય. આપણે પાંચ છ મિનિટનો વ્લોગ રાખવાનો હોય, બહુ મોટો નથી કરતા, એટલે તમને જોવાની મજા આવે ને મને એડિટ કરવાની ને ઉતારવાની મજા આવે. તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી જ. ને વ્લોગ સારા લાગતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને મળીએ ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી અને જય મા મોગલ.